વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાતની મુલાકાતે આવશે. દસ જાન્યુઆરીથી બે દિવસીય રાજકોટની મુલાકાતે આવશે દેશના વડાપ્રધાન. વાઇબ્રેન્ટ ગુજરાત સમિતિમાં ઉપસ્થિત રહેશે નરેન્દ્ર મોદી. પીએમ મોદીના હસ્તે થશે વાઇબ્રેન્ટ સમિતિની શરૂઆત. દસ જાન્યુઆરીએ પીએમ મોદીનો રોડ શો યોજાય તેવી પણ શક્યતાઓ. ગ્રીનલેન્ડ ચોકડીથી મારવાડી યુનિવર્સિટી સુધીનો રોડ શો યોજાય તેવી શક્યતાઓ. સમિટમાં અન્ય દેશના ટોચના મંત્રીઓ અને ઉદ્યોગપતિઓ પણ રહેશે હાજર. પીએમના આગમન અને કાર્યક્રમના વહીવટી તંત્રોએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. સાથે જ ગ્રીનલેન્ડ ચોકડીથી મારવાડી યુનિવર્સિટી તમામ દબાણો છે તે અત્યારે હટાવવાની કામગીરી પણ તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. જે રીતના એ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ બે દિવસીય એ ગુજરાતની મુલાકાતે છે અને ખાસ કરીને રાજકોટ કે જેને સૌરાષ્ટ્રનું એપિસેન્ટર માનવામાં આવે છે, ત્યાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગ્રીનલેન્ડ ચોકડીથી મારવાડી યુનિવર્સિટીના જે ગેટ છે, જ્યાં કાર્યક્રમ છે, ત્યાં સુધી તેઓ એક રોડ શો માધ્યમથી ત્યાં પહોંચે તેવી પણ શક્યતાઓ છે.